સમાચાર પર આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણીમાં વિપુલ ચૌધરીની વિકાસ પેનલ અને અશોક ચૌધરીની પરિવર્તન પેનલ વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. ત્યારે હવે આ ચૂંટણીના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે, જેમાં વિપુલ ચૌધરી જૂથને મોટો ઝટકો લાગ્યો છે. ખેરાલુ બેઠક પર વિપુલ ચૌધરીની હાર થઈ છે. અશોક ચૌધરીના પરિવર્તન પેનલના 13 ઉમેદવારો વિજેતા જાહેર થયા છે. પરિવર્તન પેનલનો વિજય થતા હવે દૂધસાગરના નવા ચેરમેન તરીકે અશોક ચૌધરી બનશે. 13 બેઠકો પર પરિવર્તન પેનલનો વિજય થયો છે, જ્યારે 2 બેઠક પર વિકાસ પેનલની જીત થઈ છે.
આજ રોજ દૂધસાગર ડેરીની ચૂંટણી માટે મતદાન અને મતગણતરી હાથ ધરવામાં આવેલી હતી. સવારે 9 કલાકથી મતદાન શરૂ કરીને સાંજે 5 કલાક સુધી મતદાન કરવામાં આવેલ છે, જેની અંદર 1129 મતદારો પૈકી 1119 મતદારોએ મતદાન કરી આમ 99.12% જેટલું મતદાન થયેલું છે. આ મતદાનની પ્રક્રિયા બાદ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. ત્યારબાદ આ મતગણતરીની પ્રક્રિયાની અંદર ખૂબ જ શાંતિથી પૂર્ણ થયેલ છે, જેની અંદર પરિવર્તન પેનલના 13 ઉમેદવાર અને વિકાસ પેનલના 2 એમ મળીને કુલ 15 બેઠકોનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે, જેની અંદર વિજાપુરની 2 બેઠકો, એક સંયોજિત મંડળીની અને એક દૂધના જથ્થાની, બંને બેઠકો વિકાસ પાર્ટીને મળેલી છે. એના સિવાયની સંપૂર્ણ 13એ 13 બેઠક પરિવર્તન પાર્ટીને મળેલી છે અને ખૂબ શાંતિથી ઉમેદવાર, ચૂંટણી એજન્ટ અને પત્રકાર મિત્રોએ ખૂબ સહકાર આપી અને ખૂબ શાંતિથી મતદાન અને મતગણતરીની કામગીરી પૂર્ણ થયેલ છે.
જે દૂધસાગર ડેરીની મતગણતરી હવે પૂર્ણતાના આરે છે અને પરિવર્તન પેનલ કે વિજેતા થઈ ચૂકી છે એ પ્રમાણે પરિસ્થિતિ સર્જાઈ છે. અને આપણી સાથે છે અશોકભાઈ ચૌધરી, એમની સાથે વાત કરીશું, શું કહેવા માંગે છે. અશોકભાઈ, હવે પરિવર્તન પેનલે ડેરીની સત્તામાં પરિવર્તન કર્યું હોય એવું થઈ ચૂક્યું છે, તો હવે શું કહેશો?
પશુપાલકોના આશીર્વાદથી આજે પરિવર્તન પેનલના બધા જ ઉમેદવારો જીતી રહ્યા છે, ત્યારે અમારી જવાબદારી પણ અનેક ગણી વધી જાય છે. જિલ્લાના પશુપાલકોએ છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહેલા ભ્રષ્ટાચાર અને દૂધના પૂરતા ભાવ નહોતા મળતા એનાથી ત્રસ્ત થઈ અને પરિવર્તન પેનલ ઉપર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે અમે પણ ખાતરી આપીએ છીએ, આ ડેરીની અંદર ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ આપવાની પણ અમે ખાતરી આપીએ છીએ. સાથે સાથે રાજ્ય સરકારના અને ફેડરેશનના સહયોગથી આ પશુપાલકોને એમના દૂધના પૂરા પૂરા વળતર મળી રહે, રાજ્યની અન્ય ડેરીઓની સરખામણીમાં મહેસાણાના પશુપાલકને પણ પૂરતા ભાવ મળી રહે એ પણ જોવાની અમારી જવાબદારી છે. સાથે સાથે ડેરી ઉપર આજે 2000 કરોડથી વધુનું દેવું છે, ત્યારે અમારી કલ્પના છે આવનારા દિવસોમાં આ ડેરીને દેવા મુક્ત ડેરી બનાવી છે, જેથી કરીને વ્યાજનું ભારણ પશુપાલકો પર ન પડે. એટલે આ બધા જ સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ અને પશુપાલકોના આશીર્વાદ સાથે અમે કામ કરવા જઈ રહ્યા છીએ.
જ્યારે તમે સત્તામાં બેસો ત્યારે પ્રથમ પગલું શું હશે ડેરી માટે?
સત્તામાં બેઠા પછી પ્રથમ પગલું મેં કીધું એ પ્રમાણે પશુપાલકોને પૂરતા ભાવ મળે એ દિશામાં પ્રથમ દિવસથી વિચારવાનું ચાલુ કરવું પડશે, કારણ કે દૂધ ઉત્પાદન 30 લાખ હતું, એમાંથી આજે 18 લાખે આવી ગયું છે. ફરીથી દૂધ ઉત્પાદન 30 લાખે પહોંચે એ માટેના પ્રયત્નો દિવસ રાત કરવાના છે.
આ હતા અશોકભાઈ ચૌધરી કે જેઓ પરિવર્તન પેનલના મુખ્ય કર્તા હતા અને આવનારા સમયમાં દૂધસાગર ડેરીમાં ચેરમેન પદે બિરાજમાન આ ઉમેદવાર હતા અશોકભાઈ ચૌધરી. તેમના કહેવા પ્રમાણે જે દૂધ ઉત્પાદકોને જે અત્યાર સુધી જે તકલીફ પડી છે, જે પોષણક્ષમ ભાવો નથી મળ્યા, એ ઉપરાંત જે અણઘડ વહીવટ છે તેને સુધારવાનું પ્રથમ કામ કરશે.